આ તો હેલો ગાઈસ, આપણે અત્યારે petrol પંપ નો એક્સપેરિમેન્ટ કરવા આવતા રહીએ, તો લાસ્ટ લગી બ્લોગમાં બન્યા રહો, તમને મજા જ આયા રાખે.
એ પછી આ નાખ ને પેલા આમાં પેલા ઢાંકણું
હાલો તો આપણે
એમાં નાખવાનું.
કોથળીમાં
કહેજો.
નાખો નાખો, હજુ
બસ બસ,
નાખ નહીં હજુ.
થોડુંક નાખ આમાં.
નાખ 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 દે નાખ દે, બધું નાખ દે, બધું નાખ દે.
ઉડી જશે હમણાં.
લ્યો અત્યારે.
બસ,
હાલે ધોમ કઈ કઈ ઘોટ મારતો આનો.
વૈદ ના હોય પી જાય.
કોઈ વજનું નહીં બાપા.
કાળા ભાઈ ને થાય ને કરી વૈદ ના છે.
હાલો તો હવે.
તોડી નાખી.
હાલો તારે મેઘીનો જાય ને સતાઈ ગઈ બે ફટાકડો બટાકડો અટકી બટકી.
હે
આ ઘીનો જા, ફટાકડો બટાકડો નો અટતી નહીં.
હાલો પગ
અહીંયા આઈ મેકો અહીંયા આઈ
વાહ, એ લે.
એ લે ટોકી હેઠી તા તો
સીધું હો.
સીધું લ્યા.
આ એક્સપાયર
બસ બસ, લા ઈ
મેકો મેકો.
ભલે હાલો મેકો હાલો.
પેલા મૂકી દે એવડો ફટાફટ.
ફટાકડો પેલા મેક.
ફટે તો ફટે, બાકી
હાલો
લાવો વાકસ.
બકસ.
વાકસ.
ફોડવી.
આ ઓલો બાક આપણે બાકસ ભૂલી જ ગયા એટલે ઓલા કાળા ભાઈ બાકસ લેવા મોકલ્યા હે. ઢેકા પી દા ત્યાં કદી ફોન
પેલા સાવ લાઈટ બંધ કરે હે.
હા ભાઈ,
હા, રૂપાળો પોટલી પીવે હે.
એટલી ફિલિંગ આવી.
માર બે ઘૂંટ નો ઢગલ. લે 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 લે.
તો દાય નહીં ઉકલી જાય.
આય તો એ કાળા, આય આય આય.
આ સામો બે જા.
બોલ બોલ બોલ.
એક છે
એ મૂક દે ફટાકડો, મૂક દે.
સારું હાલ.
હરખું મેક જો લ્યા.
લે જેગું છું,
બસ એમાં જોઈ લે.
જેગું છું હવે,
હા, મૂક દે મૂક દે મૂક દે. બસ બે
જેગું છું હવે.
હાલો જેગો તારે.
ભાઈ,
મરદ નો ફાડી બે જાય હમ હાલ.
હા બે હાલ બે હાલ હાલ
હાલ હું બે દઉં
આ ધ્યાન દે, આ ધ્યાન દે.
તું
પરોઠી વાળી બે જાય મરદ ના ફાડ્યા.
પરોઠી
મેક જો ને હાલ.
ઊભા થવા દેવાના તો
આપા, હું આ બેઠો જ છું.
ના ઊભો ન થતો, મરદ નો ફાડી હોય તો બોલ એમ ફેર ન પડો તમે.
નથી. તો તારા ગલો કો સમજે.
એ ભાગે
પકડ.
પકડો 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 પકડો.
એ ભાગે
કા કા
એ મને કેટલું ગરમ. એ મારો ફોન લાગ.
તું તારો રોટ હોય જેગવું પડે.
એ મન નો પકડી.
આ તો જેમ લગ જાય બીજાનો વારો આવે પડે, જેગો તો નહીં.
ઓય ઓય મન નો પકડી લે.
આમ
એ મને એ મને હું પકડો.
ભાગો ભાગો.
ભાગો ભાગો.
હવે આને ફોન ને હજુ નજીક રાખો એવું લાગે તો તમને.
બ બ હેલા આ લઈ લે, આ લઈ લે.
એટલે કેમ આમ કરી દે. હમ
આની પેલા નાજાનો વારો હતો, એમાં તમને કેવી મજા આવી એ કહી દેજો. અને આની પછી અમારા આંબાભાઈ નો છે પાંચસો પંચાવન.
પાંચસો પંચાવન. ચલો તારે.
ચાલો
હાલો તારે મૂકી દો. દરેની કોથળી.
ઘડીક ફેરી થાવો.
ઘડીક બોલે ચાલુ કરવા દે.
આ નહીં જ મૂક્યું.
ભાગે ભાઈ બેન, તું આખો રે નડતર રૂપ આખો આમ
હાલો.
આ અંકા અંકા સાઈડમાં સાઈડમાં.
સાઈડ રે લે ઘડીક.
મૂકી નો આ ફૂટવી પડે.
એ કોથળી આમ મૂક ખીરખી.
આ તરત હળક થયો મારા બાપ નંબર.
હાલો.
ઓય ઓય
આ તરત હળક થયો મારા બાપ નંબર.
હાલો.
ઓય ઓય ઓય
મારે આગું જ રહેવું કારણ કે મારો વારો આવે આમાં.
ઓય મનનો પકડી.
આ તો જેમ લગ ભાઈ બીજાનો વારો આવે. એ ભલે જગો તો નહીં.
ઓય ઓય મનનો પકડી લે. એ મને એ મને એવું પકડો.
petrol ઘટ્યું હતું એટલે આપણે બીજું petrol કાઢીને ટકાભાઈ પાંચ સાત પ્રયત્ન કરે છે ફોડવા માટે. ચલો તો યાદ તારી આવી. એ મારા ચારે બાજુ દીવા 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 ને દીવા ઉડે તો આનક બાવળે એમ ગા.
હા, સાણું હળગે.
બસ આ મેક દેવી હે.
સાણું હળગે આપણું સાણું.
સાણું હળગાયું.
હા. કોથળી હળગે.
એ ઉતારે છે હો, ઉતારે છે.
એ ઢગા બાકી
હવે ફટાકડા ફોડે ફોડે ને ઓલવે હે ને સપલા હળગે હે.
ઈ નહીં શોર્ટ.
એમાં નો હળગે.
ફટાકડા ફોડે ફોડે ને ઓલવે હે ને સપલા હળગે હે એમને.
એમાં નો હળગે.
ઓલવાઈ ગયું.
તો કઈ મજા આવી કહી દેજો કોમેન્ટમાં, કાયદેસર બાકાજી કે બોલાવજો. અને અડધા લીટરની કાયદેસર ને કાયદેસર આપણે સમજી દેજો. તો હાલો આપણે આટલા બ્લોગમાં આટલું જ હતું. પછી બીજો કોમેન્ટ કરો એટલે આપણે એ ચેલેન્જ તમારો પૂરો કરીશું. Bye bye, Sitaram.